નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવેશ આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ બોલો પાઈમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર પાંચ એમાં ત્રણ પોઈન્ટ સોરી પાંચ પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર ત્રણ છે એ સંપૂર્ણ જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. અહીંયા નીચે આપેલ સમાંતર શ્રેણી, એટલે કે જે આ આપેલી છે એ સમાંતર શ્રેણી છે, એમાં પ્રથમ પદ અને સામાન્ય તફાવત આપણે શોધવાનો છે. તો એક પછી એક આપણે પ્રશ્ન જોઈએ. તો પહેલો પ્રશ્ન છે એનું આપણે જવાબ જોવાનો છે. જવાબ એક, અહીંયા આપણે જવાબ લખશું. તો આ સમાંતર શ્રેણી એમાં પ્રથમ પદ, આને પ્રથમ પદ કહેવાય, આ બીજું પદ, આ ત્રીજું પદ, આ ચોથું પદ, બરોબર? આ બધા કોમા આપેલા છે એ પદને અલગ કરે છે. તો આ પ્રથમ પદ છે, તો અહીંયા આપણને પ્રથમ પદ જ કીધું છે, પ્રથમ પદ અને સામાન્ય તફાવત શોધો. તો પ્રથમ પદ શું થશે? તો પ્રથમ પદ પ્રથમ પદ બરાબર એ કહેવાય, અને એ શું આપ્યું છે? તો કે ત્રણ છે એ આપે છે, બરોબર? તો પ્રથમ પદ છે અહીંયા આપણને મળી ગયું છે. હવે આપણે સામાન્ય તફાવત છે શોધવાનો છે. તો સામાન્ય તફાવત શોધવા માટે કોઈ પણ અહીંયા જે સમાંતર શ્રેણી આપી છે એમાં બીજા પદમાંથી પહેલું પદ તમે બાદ કરી શકો, અથવા બીજા પદમાંથી સોરી ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરી શકો, અથવા ચોથામાંથી તમે ત્રીજું પદ છે એ બાદ કરી શકો. તો તમને જે અનુકૂળ આવે તમે પદ છે એ તફાવત છે એ લઈ શકો. તો અહીંયા સામાન્ય તફાવત આપણે લખીએ, સામાન્ય તફાવત. તો સામાન્ય તફાવત, તફાવત એટલે ડિફરન્સ કહેવાય, બરોબર? ડિફરન્સને આપણે ડી વડે દર્શાવીએ તો સામાન્ય તફાવત બરાબર ડી છે એ લખશું. હવે તફાવત લેવાનો છે તો બીજા પદમાંથી આપણે પેલું પદ છે એ બાદ કરીએ તો એક ઓછા ત્રણ કરશું. હવે એક ઓછા ત્રણ કેટલા આવે? તો કે માઇનસ બે છે એ આવે, બરોબર? એકમાંથી ત્રણ નો જાય અને આપણે ત્રણમાંથી એક કાઢીએ તો બે વધે, પરંતુ ઊંધી ક્રિયા કરીએ તો માઇનસ છે એ નિશાની મૂકવી પડે, તો અહીંયા માઇનસ બે આવશે. તો આ પહેલાનો જવાબ છે એ થયો. ત્યારબાદ આપણે બીજાનો છે એ જવાબ જોઈએ તો જવાબ બે એનો લખીએ, બરોબર? તો અહીંયા પ્રથમ પદ, અહીંયા પેલા ક્વેશ્ચનમાં પ્રથમ પદ ત્રણ હતું, તો અહીંયા બીજા પ્રશ્ન છે એમાં એ પ્રથમ પદ શું હશે? તો કે માઇનસ પાંચ હશે. તો પ્રથમ પદ લખીએ, પ્રથમ પદ એ બરાબર શું આવશે? તો કે માઇનસ પાંચ. તો અહીંયા પ્રથમ પદ છે એ મળી ગયું. હવે આપણે સામાન્ય તફાવત મેળવીએ. તો સામાન્ય તફાવત એને આપણે શું કહીશું? તો કે ડી છે કહીશું, બરોબર? સામાન્ય તફાવત બરાબર ડી બરાબર આપણે શું કરશું? તો કે કોઈ પણ પદમાંથી છે એ બાદ કરવાનું છે, બરોબર? અહીંયા આપણે આ પદ જોયું તો આ વખતે આપણે ચોથા પદમાંથી ત્રીજું પદ છે એ બાદ કરશું, બરોબર? અહીંયા મેં લખ્યું નથી કે પ્રથમ પદ માઇનસ સોરી દ્વિતીય પદ અથવા તો બીજું પદ માઇનસ પ્રથમ પદ, આવી રીતના તમે લખીને પણ બાદ કરી શકો, બરોબર? સામાન્ય તફાવત ડી બરાબર. હવે અહીંયા હું એ લખું સામાન્ય તફાવત ડી બરાબર આપણે લેશું ચોથું પદ માઇનસ ત્રીજું પદ. તો ચોથું પદ શું આપ્યું છે? ચોથું પદ આપ્યું છે સાત, બરોબર? બીજા ક્વેશ્ચનમાં ચોથું પદ સાત છે અને ઓછા તફાવત લેવાનો છે એટલે બાદ બાકી છે કરવાની થાય, ઓછા ત્રણ, તો શું મળે? તો કે ચાર મળે. તો ડી બરાબર અહીંયા શું મળશે? ચાર મળશે. તો અહીંયા આપણને સામાન્ય તફાવત ચાર મળ્યો. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ છે એનો જોઈએ. તો અહીંયા લખું જવાબ ત્રણ. અહીંયા પ્રથમ પદ આપણે અહીંયા બે ક્વેશ્ચન જોયા, એમાં પ્રથમ પદ આ હતું, બરોબર? જે પહેલું હોય એ જ તે પ્રથમ પદ હોય. તો સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ પ્રથમ પદ બરાબર એ બરાબર શું આપ્યું છે ત્રીજા સમીકરણમાં? તો કે એકના છેદમાં ત્રણ છે આપેલું છે. ત્યારબાદ હવે આપણે સામાન્ય તફાવત મેળવવાનો. તો સામાન્ય તફાવત બરાબર ડી. તો ડી બરાબર શું લખાય? તો કે ડી બરાબર આપણે કોઈ એક પદમાં છે બીજું પદ બાદ કરવાનું, બરોબર? અહીંયા આપણે પહેલું લીધું, અહીંયા ત્રીજું લીધું, અહીંયા આપણે આ બે વચ્ચેના લઈએ તો ત્રીજું પદ માઇનસ બીજું પદ છે એ કરશું. અહીંયા લખવાનું ત્રીજું પદ હંમેશા એક મોટામાંથી છે એ નાનું પદ કરવાનું થાય, બરોબર? પદ હોય એમાં તો ત્રીજું પદ માઇનસ બીજું પદ. અહીંયા ત્રીજું પદ શું આપ્યું છે? તો કે નવના છેદમાં ત્રણ આપેલ છે. તો અહીંયા લખશું નવના છેદમાં ત્રણ માઇનસ બીજું પદ છે એ કેટલું આપ્યું છે? તો કે પાંચના છેદમાં ત્રણ. તો અહીંયા લખશું પાંચ અહીંયા ત્રણ. અહીંયા છેદ છે એ કેવો છે? તો કે સમાન છે, બરોબર? સમાન હોય તો અહીંયા એકવાર લખવાનું, પછી જે ઉપરની ક્રિયા હોય એ કરવાની. નવ માઇનસ પાંચ, અહીંયા બાદ બાકી છે તો બાદ બાકી કરવાની. હવે નવ માઇનસ પાંચ કરીએ તો ચાર મળે અને ત્રણ છે એ એમનેમ. તો અહીંયા ડી બરાબર શું મળ્યું? તો ડી બરાબર મળ્યું ચારના છેદમાં ત્રણ. અહીંયા આપણે ત્રણ ક્વેશ્ચન છે એ જોયા. હવે તમને આ ચોથો ક્વેશ્ચન આવડે તો કોમેન્ટ કરજો કે પ્રથમ પદ શું મળે અને સામાન્ય તફાવત છે એ શું મળે, અને જો ન આવડે તો હજુ અંત સુધી બન્યા રહેજો. તો અહીંયા છે હું લખું ચોથો એનો જવાબ, બરોબર? તો અહીંયા પ્રથમ પદ એને આપણે એ કહીશું. એ બરાબર શું મળે? તો કે ઝીરો પોઈન્ટ છ મળે, બરોબર ને? પ્રથમ પદ છે એ ઝીરો પોઈન્ટ છ મળશે. ત્યારબાદ આપણે સામાન્ય તફાવત લઈએ તો સામાન્ય તફાવત એને આપણે શું કહીશું? તો કે ડી કહીશું. ઘણા મિત્રો છે એ આને નામ છે એ આપતા ભૂલી જાય, બરોબર? ડી કહેવાય સામાન્ય તફાવત, એને ડી વડે દર્શાવવામાં આવે. ડી એટલે ડિફરન્સ. તો આપણે ચારે ક્રિયા છે કરી નાખી છે. હવે ફરી આપણે આમાંથી આ બાદ કરશું તો એક પોઈન્ટ સાત માઇનસ ઝીરો પોઈન્ટ છ, બરોબર? બીજું પદ માઇનસ પ્રથમ પદ. અહીંયા હું લખી નાખું, બીજું પદ એમાંથી કયું પદ? તો કે પ્રથમ પદ બાદ કરવાનું, બરોબર ને? ઊંધી ક્રિયા નહીં કરવાનું, બરોબર? બીજું પદમાંથી તમારે ત્રીજું પદ બાદ કરવાનું નથી. તો અહીંયા બીજું પદ માઇનસ પ્રથમ પદ કરશું તો એક પોઈન્ટ સાત એમાંથી માઇનસ ઝીરો પોઈન્ટ છ, બરોબર ને? પ્રથમ પદ શું છે? તો કે પોઈન્ટ છ છે. હવે ઘણા મિત્રોને આ બાદ બાકી કરતા ન આવડતી હોય તો તમારે પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતના સંખ્યા લખવાની, બરોબર? તો ઝીરો પોઈન્ટ છ આમ લખાય. આ પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ. સરવાળો કરો કે બાદ બાકી, તો સાત માંથી છ જાય તો કેટલા વધે? તો કે એક વધે. પછી પોઈન્ટ આવતો હોય ત્યાં પોઈન્ટ મૂકવાનો. પછી એક માંથી શૂન્ય જાય તો એક વધશે. તો જવાબ શું આવે? તો એક પોઈન્ટ એક આવે. તો અહીંયા સામાન્ય તફાવત ડી બરાબર એક પોઈન્ટ એક મળે. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર ત્રણ છે એ સંપૂર્ણ જોયો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આ મિત્ર આ વીડિયો છે એ તમારા અન્ય મિત્રો સુધી શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.